હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
એ બચા, એ બચા,
એ આયો આયો, ઊંઘવા નહીં દેતા આમ ખરા બપોરે. એ ઈવન તો જપ નહીં, પણ કોકને જપ નહીં કરવા દેતા. શું કરવાનું ઓન શિખર? ઈવન પગમાં પદમ હ, કોકના પગમ પદમ લાવી દે. હ.
એ ચેટનો મર્યો અહીં કે જલ્દી અવાય.
હું હ પણ
પણ આ તું ભૂઈ રહી, તને ખબર નહીં પછી આ બધું આમ કરીએ, આખું કરી હોય છે.
આ તો રાતે કે 5માં જે તો ઉજાગરો હતો.
ઓ પાંચ કોઈ 12-1 વાગ્યા સુધી નતું.
તે 11 વાગ્યા સુધી કરી એ ઉજાગરો તો ખરી કે.
હાનો ઉજાગરો આવીને ઊંઝો નતો તું?
તે ઊંઝો પણ એ તો થોડું ઘણું મન તો ઉજાગરો નડે જ.
હાનો ઉજાગરો ના, આ નળ તું આખો કરવાનું કર,
હવે ચોકન લઈ જવું અને હવે
ગમે તે કર, પણ આ નળ તું આખો કર.
હા એ તો કરી દો. તમને તો જપ નહીં, પણ કોકને જપ નહીં કરવા દેતા.
અલ્યા કાલ પેલી ભેંસ બંધી ને હોય, આ ભેંસને હરૈયા પી જાય, લોહી કાઢતા છે તું ભેંસને.
તે ભેંસના હોય ઉખા બધું પણ ભેંસ વાના ઉપર ઉખાવી. હા
તે ભેંસની મરજી, મારી મરજી ના ચાલે ને.
તે ભેંસ તમારે જેવી વાના ઉપર ઉખાવી બેહવું પડે કલેસણી ભેંસ.
બચ્ચા અમુ તારો મોટો ભાઈ હું માપે બોલજે ને ભમાયો હોય. અહીંયા હમણાં પેલો ભોપલો આવે રિક્ષા લઈને હોય છે તે કે આ નળ આગો કર દો ને, બધા વચ્ચે પણ આપણે રસ્તા ઉપર ના રખાય આ બધું.
ઓવા પણ રસ્તો હોકળો તો હોય તો સધંગ લઈને આવવાનું આવે. હા
અહીંયા ભાઈ આ આપણા બાપનું નહીં.
હા તે આટલો તો આ વાળો આપણો હોય એટલે આપણા બાપનું જ કહેવાય.
અહીંયા પણ આપણી હટ આટલે ઓમ જ થાય, ઓય વચ્ચે ના થાય.
સાયકલ તો સાયકલ પણ આખી રિક્ષા જાય એટલી જગ્યા.
અહીંયા પણ હોવાની જગ્યા પણ તું નળ આગો કરી દે, મારો મોઢા હું ખેતરમાં જાઉં
હા જો એડો એ હું કરી દઉં.
કર દેજે પાઉં ને તો હું આવે ને તો પથારી ફેરવી નાખે તારી.
ના ના આલસ કરી દઉં. જો એડો જપ વાળો ને કોકને જપ કરવા દેતા નહીં.
હા
આખો દા કોમ કોમ ને કોમ શું કરવાનું કરવા દે આઘો તાવાના. આ ભારતા નહીં શિખર. આવડો મોટો નળ અલ્યા મને ભોય નાખ્યા.
આવું કર્યું લે તું? હા, તાર તો રગડા તો મને ભારતો ના, હું આવતો ખબર નહીં પડતી.
અલે યાર નળ રગડાયા અમે આવતા હતા એ જોયું હોય તો હું ખા રગડાવત પણ.
ગટ્ટાઈ આવું તે કરી, હવે તારું નહીં થાય સારું.
હા પણ એ તો હારું તો મારું તો બધું થવાનું હ.
તે રગડા
એટલે પણ ભૂલથી રગડાઈ ગયો હવે એમાં ચોળવાની
મને નતો પાડતો, મને ભારતો નતો તું. આ હું આવતો તો આ રસ્તા ખબર નહીં પડતી. આ રસ્તામાં તો લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
તે રસ્તો જો રસ્તો કોઈના બાપનો હ.
ઉઠાય, ઉઠાય, હાલ ઉઠાય, ઉઠાય, લઈ લે, લઈ લે, આવો મેલ દે.
પણ મારી ભૂલ થઈ જાય લઈ જ લાવું. આ મહેનત ખરી જગ્યા ઉપર નહીં દેખાતું.
શાંતિ માં નથી તો આટલા રસ્તામાં લાવ્યો તો.
હવે આવી ગયું આવી ગયું.
આ નહીં, આ નહીં, તાર ડોહાનો બોલતો નહીં ના કરો ભમી ભય પણ.
પણ આઈ ગયું, આઈ ગયું, માફી તો માગું જો હોયથી.
હવે આ બોના જો અલે તાર પાઘડું લે લે.
આઈ ગયા હોય,
મારા હોશિયાર ડોહાનું એમ રસ્તામાં લાવશે. અલે આ જો આ જીવા મંગો.
આઈ ગયા, જીવા મરતા નહીં હોયથી ગમમાં. હવે થાપો તો બે ચોળી ગયો, હવે કોક તો કરવું પડશે. આ વાલભાઈ, વાલભાઈ ઊંઘે તો ઊંઘવા દીધો ને, ખાલી ખોટા નળ આગા પાછો કરાવીને બે થાપો ખવડાવી, લેવાના દેવા થઈ ગયા. પણ બે થાપોનો બદલો તો કોક કરવું તો પડશે. હવે ઘેર જવા દે મને.
આઈ ગયા, એનો ટાઈમ છે, આઈ ગયા દહીં દહીં. બધા ધંધો જ નહીં કોઈ. આ ઉઠ્યા શેતમ જઈને પીપીને હેડે આયા. સીડી હાથમાં આવે છે,
હા,
સીડી હાથમાં આવે છે.
પેલો ભટિયો
શું પટ્યો સીધો મેકાય ઉપર સીધો આમ.
બે હાલે, બે હાલ દીધી ભટિયાને.
ખૂબ કોમમાં છે તો આખો દાડો ઝઘડા જ કર કર કર, બીજું કરાવું તાન તમે.
પણ હું આવતો તો મારા પગમ તો એનો પેલો નળ રગડાવાનો આવતો હતો,
નર રગડા કઈ રગડાય નર
એને મારા ટોટિયો ભાઈ તો
ભાઈ જે સારું તો અમે ઘરમાં પડે પડે ખોદ
બે હાલ દીધી, બે
બે હાલ દીધી. જો પેલું ખાવાનું મને ખાઈ લો પાડો અંદર.
બે હાલ.
કોઈ ધંધો જ નહીં કોઈ. ઉઠે શેતન સાહેબ પીપીને હેડે આવશે. થોડી એ ભટિયા ખોટો પગ ભાઈ નાખવાનો તો ઘરમાં ઘરમાં પડી રહેતી, ખોટો નળ આખો વધારે વગર સારું હતું. એ વાહન કખડા ખાઈ લો જે હોય.
આવું બનાવ્યું, આવું બનાવ્યું.
શું બનાવી તે
આ તો ખાવાનું તો બનાવ્યું નહીં.
પેલા કબાટમાં પડ્યું.
આ કઢી કોણ ખાય?
કળી કોણ તારો બાપો ખાય, તારો ભાઈ ખાય, તું ચમ ના ખાય કળી?
બસ રોજ દાડા ચડી બટાકો, કઢી બટાકો, કઢી બટાકો ખાવાની ઈચ્છા.
તો બીજું તારું ખાવું?
કઢી બટાકો કોઈ સારું ના બનાવાય? શીરો બીરો
શીરાના પૈસા ઘરમાં નાખો તમે.
આ હમણાં તો આલે 500 રૂપિયા.
હમણાં આલ્યા પણ 500 માં 700 વળતા લઈ ગયો.
કોણ લઈ ગયું?
500 રોજ હોવા લીધા નહીં દે. આ ડાઈ ડાઈ ના હોય
એ તો હું મારા પૈસા પીધો.
કઈ ના કઈ સાસી ઠેલી લઈને પીતા સારું હતું.
ચાસ ને લેવું પીવા એટલા પગું આવે કરતા દારૂ ના પીવા.
ચમ તે દારૂ હું આવે તને?
દારૂ પીવાથી તાકાત આવે. કોકને બે મેળવે તો બેટા દી આમ સી બની જાય. બાપુ બાપુ બાપુ
હા સી, હા સી, ઘરમાં બે ઘરમાં રહો. એટલે એક પીવા એટલે સી જેવા, ચાર પીવા એટલે પેલા ગુંડ જેવા હતા, ગારામ ગોથા ખાતા, ખબર ને તમને? સી બનવું છે.
સી સી જેવા, સી જેવા.
હવે ખાવાનું કર ને વધારે લપલપ કર્યા વગર તું જે હોય
હા, નહીં ખાવ ઘણું ખરું હજી.
ના કર તું જા. એ ખાઈ લે વાહન કકડા વગર. અને કોઈને ઊંઘવા તો ખરા તડકા ઊભા ખાવા કરીને બેસી રહેજો.
ઓ ભટિયા, તું તો કોમ ચોર ન કોમ ચોર છે, તે કશું નહીં કર્યું જોજી. આ નળ મારે જ આગો કરવો પડશે હવે, એ કોઈ આગો નહીં કરી શકે. હા, આ સોન સોન હાથ છે. પટિયાની તો ઘેર વાત છે, એને આ નળે આગો ના કરે, કશું કામ ના કર્યું, ઘેર જઈને પથારી ફેરવી નાખું આજ. ભટા, એ ભટા, બારાઓ બારાઓ, તમે બારાઓ ખાલી.
ઓહ ઊંઘવા એને દેતા કોઈને તમે હમી રીતે.
ઊંઘવાનું તો એક બસ એક સાઈડ મેનો બધું, પણ પેલો નળ આગો ચમ નહીં કર્યો તમે?
એ નળના મેલા એક એ નળે તો મને બે ખવરાઈ હે,
તે કોમ ના કરો ખાવી પડે.
બે કોનમુરિયાની આલી હે હોય પેલા મંગા દારૂડીએ.
કને ચોરી? એ હાનો ચોરે તને?
એટલે હું નળ હમો કરતો હતો ને તે રગડી ગયો ને પગમાં તે ઉપર બે ચોળી.
ના, મને એવું લાગે તે કોક દોઢું બન્યો હશે.
હું કશું આજ તો નહીં બોલે, આજ મારો ઉજાગરો હતો ને હું જલ્દી જલ્દી કોમ કરીને ઊંઘવાની લાલચમાં કશું નહીં બોલે, આજ નહીં બોલ્યો.
નહીં બોલ્યો ને? સાચું કઈ નહીં બોલ્યો?
તમારા ગળાની સોગન.
હા તો હે ધોકા કાઢ, ધોકા કાઢ, મંગલને ભાજી નાખું.
પણ ધોકા શું કરવા? હા આપણા હાથ જ ધોકા જેવા ને તમે તો ઊભા ઊભા એડો હા વાઢો હાથે.
ક્યાં આ છે ના બધા, એ તો ધાર્યું જોવાના
પણ હાથમાં મજબૂત નહીં.
મજબૂત તો છે. હેડ, આ તો ભાજી નાખું મંગાન.
હેડો ત્યાં.
તું જો ખાલી યાર, તું મારો ખેલ જો, હું ખેલ જેવા કરું, તું જો ખાલી.
એ તો હું એકલો હતો ને હું ભાજી નાખો.
તે તો આપણા ડોહાનું નામ ખોયું.
એ તો એકલો હતો ને મારે ઊંઘવું તું એટલે હેડો ત્યાં.
એ ઊંઘાન તું હેડ કર, હેડ હાલજે તું, હાલ ના હાલ મંગાન ભાજી નાખું, તું જો.
હેડો. આ મારું 500 પાટણ. હા.